તો અમદાવાદ શહેરમાં વધુ એક હત્યાનો બનાવ બન્યો છે. નરોડામાં રિક્ષા ચાલક અને બાઇક ચાલક વચ્ચે ઝઘડો થતાં રિક્ષા ચાલકે છરીના ઘા મારી બાઇક ચાલક યુવકની હત્યા કરી નાખી છે. ગઈ રાત્રે નરોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મનોજ ગીધવાણી નામના યુવકની હત્યા કરી દેવામાં આવી છે. નરોડા પોલીસ સ્ટેશનની ફરિયાદ બુકમાં નોંધાયેલ હત્યાના બનાવની વાત કરવામાં આવે તો મનોજ ગીધવાણી બાઇક લઈને ઘરના કામ અર્થે નરોડા વિસ્તારમાં ગયા હતા, ત્યારે એક રિક્ષા ચાલક સાથે ઝઘડો થયો હતો. જે ઝઘડો એટલો ઉગ્ર બની ગયો હતો કે રિક્ષા ચાલક ભાવેશ ભાવસારે છરીના એક બાદ એક ઘા મારીને મનોજ ગીધવાણીની હત્યા કરી નાખી હતી. ઇજાગ્રસ્ત મનોજ ગીધવાણીને સારવાર અર્થે અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને ડોક્ટર દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યા. આ હત્યાના બનાવ બાદ નરોડા પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી હતી, ત્યારે ગણતરીના કલાકોમાં હત્યા કરનાર રિક્ષા ચાલક ભાવેશ ભાવસારની ધરપકડ કરી લેવામાં આવી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.